ચાલો, મમ્મી બનાવે છે પૂરી. સાતમ ને આઠમ આવી છે ને એટલા માટે તો મમ્મી બોલાવે છે બધાને કે સાતમ આઠમ કરવા ચાલો. બોલાવો સાતમ આઠમ કરવા.
બધા હાતમ કરવા હાલો.
સાતમ કરવા કા આઠમનો ફરાળ, સાતમનું ટાઢું ખાવાનું. તો બધા જ આવજો, બધા મમ્મીની ઘરે પધારી જાઓ, આવી જાઓ જમવા માટે. એટલા શું કહેવાય, એટલી બધી પૂરી બનાવી ને બધા આવી શકે છે ને બધા બધાને જમવા માટે છે ને મસ્ત
હા, કોઈ આવી જાય તો ખૂટે એમ નથી.
સરસ રીતે જમી શકશે. એટલી સરસ બધા માટે પૂરી બનાવી છે મમ્મીએ. આરામથી દસ લોકો ભળી જશે એટલી પૂરી બનાવી. એટલે સાતમ આઠમ
ગમે એટલે આવીએ જ પડી જાય.
સાતમ આઠમ તહેવાર કરવા આવો એમ કહેવાય ને, શું કહેવાય એવું છે?
ગમે એટલે આવીએ તો ઘટવાનું નથી.
ઓકે. જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti fake adventure. ચાલો, આજે મમ્મીની ઘરે છું કે કે મમ્મીની ઘરે સાતમ આઠમ કરવા આવ્યા છે એટલા માટે અહીંયા સાતમ આઠમ આ વખતે છે ને મમ્મીની ઘરે કરવા આવી છું. એટલે આજે છે ને મમ્મીએ પૂરી બનાવી, પછી મમ્મીએ કઢી વઘારી, મરચાંનું શાક મેં બનાવ્યું ભરેલું, આવી રીતે ભરેલું મરચાંનું શાક બનાવ્યું, ભાત બનાવ્યો, સુખડી બનાવી. સુખડી છે ને ગઈકાલે બનાવી ને મમ્મીએ છે ને પૂરી બનાવી હતી, તમને પછી વિડીયામાં બતાવીશ. ને મમ્મી શાક વઘારે છે ને મમ્મી કઢી વઘારે છે ને એ પણ બતાવીશ. હવે કંટોલાનું શાક બનાવવાનું બાકી છે, અહીંયા ચણાનું શાક બનાવવાનું બાકી છે. હવે રીતે ચણા પણ બફાઈ ગયા છે. ચાલો હવે શાક વઘારી લઈએ કંટોલાનું ને ચણાનું શાક. ચાલો કંટોલાનું શાક, અહીંયા કંટોલાનું શાક તૈયાર થઈ ગયું છે. સરસ મજાનું કંટોલાનું શાક વઘાર કર્યો છે. એમાં તેલ મૂક્યું, પછી રાઈ, જીરું, મેથી, પછી આદુ, મરચાં ને થોડી ધાણા ભાજી મૂકીને પછી વઘાર કરવાનો. ને પછી એમાં મૂક્યું છે નિમક, પછી લાલ મરચું, હળદર મૂકી, ધાણા જીરું મૂકી ને આવી રીતે મિક્સ કરી લેવાનું. ને હવે બે વિસલ વગાડી લઈશ એટલે મસ્તનું શાક ચણી જાય. કોઈ આવ્યું? હે, હલો હલો, સોરી હો, આમાં થઈ ઓલો નેટ ઇન્ટરનેટ વાળો આવી ગયો તો કોઈ ફ્રોડ માણસ, તો પછી મારે ફોન મૂકવો પડ્યો. ચાલો આમાં બે વિસલ વગાડી લઈશ હવે. ને હું છે ને હવે રોટલી બનાવી લઈએ. પેલા છે ને બે વિસલ વગાડી લઈએ આમાં. અને ચાલ, આજે મારું મગજ ઠેકાણે નથી. ઓહો હો, કબૂતરા કેમ બાજો છો? આજે કબૂતરા બાજતા હતા, અહીંયા વરસાદ પણ આવી ગયો. અમે પાપડી બારે સૂકવીને તો વરસાદ આવી ગયો એવું થયું. હવે બેસીએ છીએ જમવા માટે, એટલે બધા ચાલો જમવા. અહીંયા પૂરી બનાવી છે મમ્મીએ સરસ, પછી કંટોલાનું શાક અમે બનાવ્યું, પછી મગ ઘરે બનાવ્યા હતા પરમ દિવસે એ આવ્યા. મરચાં સરસ તીખા, ભાત, કઢી, રોટલી. ચાલો બધા જમવા. રોટલી ના મહારાજનો થાળ તૈયાર થઈ ગયો છે મસ્તનો, દેખાય. આવતીકાલે છે સાતમ, એટલે મમ્મી લોકો સાતમ પાડવાના છે. આજે અમે મમ્મીની ઘરે આવ્યા છે. પાપડ થોડાક ભીના થઈ ગયા છે પણ સુકાઈ જશે તો
કઈ નથી તો પાછા કઈ બોલે એ તડકો ચાલો હું કઈ આવી બાર.
ના બારે અંદર સુકાવા હવે.
હવે નહીં આવે.
ઓકે, ચાલો અમે હવે જમવા બેસીએ. મારે છે એક ટાઈમ લઈ આવીશ. છાશ કરી આવું. આજે મને છે ને નથી મારામાં તાકાત, સોરી, આજે છે ને સેજ પણ તાકાત નથી મને.
છાસ તમ તું બેહી જા.
મારા જમો દયાળુ જમો, મારા વાલા જમો. ચાલો અહીંયા જ ફોન મૂકીએ.
બેનને થાળી દ્યો.
ને છે ને મેં ટિકટોકમાં લાઈવ કર્યું હતું ને, તો મેં એમ કીધું હતું કે હું રેસીપી હજી મૂકવાની છું સુખડીની, રાઇટિંગમાં મૂકવાની છું, બોલીને નહીં. એવી રીતે હું બોલી હતી, બરાબર? એટલે કોઈને એવી રીતે થયું હોય કે જ્યોતિબેને ખાલી પિક્ચર મૂકી દીધો, તો હજી મૂકવાની છું રેસીપી. મેં આજે સવારે એમ કીધું હતું કે હું રેસીપી મૂકીશ, હજી મૂકી નથી. ચાલો હવે અહીંયા જ મૂકીએ, જમી લઈએ. ચાલો બધા જમવા. Subscribe, like my YouTube channel Jyoti five K adventure. Thank you so much.